Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે સામાન્ય જ્ઞાનના સો પ્રશ્નો અને તેનો ભાગ ચાર. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક ક્યાં કરવામાં આવ્યો હતો? તો છત્રપતિ શિવાજી છે તેમનો રાજ્યાભિષેક છે તે રાયગઢ કિલ્લામાં કરવામાં આવ્યો હતો. માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્રની સ્થાપના થઈ ત્યારે નાયબ મુખ્યમંત્રી કોને બનાવવામાં આવ્યા હતા? તો ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્રની સ્થાપના વખતે જે નાયબ મુખ્યમંત્રી છે તે બળવંતરાય મહેતાને બનાવવામાં આવ્યા હતા. માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. કયું સ્થળ પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી ગણાય છે? તો નળ સરોવર છે તે પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી ગણાય છે. માટે ઓપ્શન નંબર એ છે તે જવાબ આવશે. કયા ગવર્નર જનરલે બંગાળાની દ્વિમુખી શાસન પદ્ધતિનો અંત કર્યો હતો? તો વોરન હેસ્ટિંગ્સ દ્વારા આજે બંગાળાની દ્વિમુખી શાસન પદ્ધતિ છે તેનો અંત કરવામાં આવ્યો હતો. માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. ગુજરાતમાં સીદી આદિવાસીઓ કયા પ્રકારની પ્રજાતિ છે? તો આજે સીદી આદિવાસીઓ છે તે નિગ્રોઇડ પ્રકારની પ્રજાતિ છે. માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. વન મહોત્સવ બે હજાર સોળ અંતર્ગત વલસાડ જિલ્લામાં કયું વન બનાવવામાં આવ્યું? તો વર્ષ બે હજાર સોળમાં વન મહોત્સવ સંદર્ભે વલસાડ જિલ્લામાં આમ્રવન છે તે બનાવવામાં આવ્યું. માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. અંધારી ગલીમાં સફેદ ટપકા નામની ટૂંકી વાર્તાના સંગ્રહ માટે કોને દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર મળેલો છે? તો આ જે છે તેના માટે હિમાંશી શેલત છે તેઓને દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર છે તે મળેલો છે. માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. ચેરાપુંજી કઈ પર્વત શ્રેણીમાં સ્થિત છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો ચેરાપુંજી છે તે ખાસી પર્વત શ્રેણીમાં સ્થિત છે. માટે ઓપ્શન નંબર બી છે તે જવાબ આવશે. ચાંપાનેર ફેસ્ટિવલની ઉજવણી કયા માસમાં કરવામાં આવે છે? તો ચાંપાનેર ફેસ્ટિવલ છે તે અંગ્રેજી મહિનાના ડિસેમ્બર મહિનામાં ઉજવણી છે તે કરવામાં આવે છે. માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ કયું સાપ્તાહિક ચલાવતા હતા? તો તેઓના દ્વારા Gujarati Gujarati સાપ્તાહિક છે તે ચલાવવામાં આવતું હતું. માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. જાહેર હિતની અરજી એટલે કે પીઆઈએલ લાગુ કરવા પ્રયત્ન કરનાર સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ કોણ હતા? તો પીએન ભગવતી છે તેઓના દ્વારા આ જે જાહેર હિતની અરજી છે તેને લાગુ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. માટે ઓપ્શન નંબર સી છે તે આપણો જવાબ આવશે.
વેનગંગા અને પેનગંગા કઈ નદીની સહાયક નદીઓ છે? તો આ બંને છે તે ગોદાવરી નદીની સહાયક નદીઓ છે, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. શારદા સદન નામની સામાજિક સંસ્થાની કોણે સ્થાપના કરી હતી? તો આ જે શારદા સદન છે તે રમાબાઈ રાનડે દ્વારા આ સંસ્થા છે તેની સ્થાપના કરવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. આર્કટિક પ્રદેશમાં વસતા લોકો મુખ્યત્વે કઈ જાતિના છે? તો આ જે આર્કટિક પ્રદેશમાં જે વસતા લોકો છે તે મોંગોલોઇડ જાતિના છે, માટે ઓપ્શન નંબર સી છે તે આપણો જવાબ આવશે. સૂર્યમંડળનો કયો ગ્રહ સૌથી વધુ પ્રકાશિત છે, એટલે કે ચમકતો છે? તો સૂર્યગ્રહનો જે શુક્ર ગ્રહ છે તે તેજસ્વી ગ્રહ તરીકે પણ આપણે તેને ઓળખીએ છીએ અને સૌથી વધુ પ્રકાશિત છે, અને ગુરુ ગ્રહ છે તે સૌથી મોટો ગ્રહ છે. ચાબાર બંદર કયા દેશમાં આવેલું છે? તો આ જે ચાબાર બંદર છે તે ઈરાન દેશમાં આવેલું છે, માટે ઓપ્શન નંબર એ છે તે જવાબ આવશે. ગોપાલ કૃષ્ણ ગોખલેએ સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટીની સ્થાપના ક્યારે કરી હતી? તો તેઓના દ્વારા ઈસવીસન ઓગણીસો ને પાંચમાં સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટી છે તેની સ્થાપના કરવામાં આવી હતી. કેટલામી ગોળમેજી પરિષદના અંતે કોમી ચુકાદાની જાહેરાત કરવામાં આવી હતી? તો બીજી જે ગોળ પરિષદ છે તેના અંતે કોમી ચુકાદાની જાહેરાત થઈ હતી, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. પૂર્ણ રૂપથી સ્થપાયેલ પ્રથમ ભારતીય બેંક કઈ છે? તો પંજાબ નેશનલ બેંક પીએનબી છે તેઓ પૂર્ણ રૂપથી સ્થપાયેલ પ્રથમ ભારતીય બેંક છે. વાતાવરણનો કયો વિસ્તાર સજીવો માટે અનુકૂળ છે? તો જે ક્ષોભાવરણ છે આ વિસ્તાર છે તે સજીવો માટે અનુકૂળ છે, માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. ઇકોલોજીકલ ત્રાસવાદી તરીકે કઈ વનસ્પતિને ઓળખવામાં આવે છે? ઇકોલોજીકલ ત્રાસવાદી, તો નીલગિરી છે તેઓને ઇકોલોજીકલ ત્રાસવાદી તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય લઘુ ઉદ્યોગ વિકાસ બેંક એટલે કે સીડબી બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? તો તેનું વડું મથક છે તે લખનઉ ખાતે આવેલું છે, માટે ઓપ્શન નંબર બી છે તે તેનો જવાબ આવશે. કયું સ્થળ યોગીઓની તપોભૂમિ તરીકે ઓળખાય છે? તો ધીણોધર ડુંગર છે તે યોગીઓની તપોભૂમિ તરીકે જાણીતો છે, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત હિન્દીને ભારત સંઘની ભાષા ગણવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસ અનુસાર હિન્દીને ભારત સંઘની ભાષા છે તે ગણવામાં આવે છે, માટે ઓપ્શન નંબર સી છે તે આપણો જવાબ આવશે. અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? તો અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટે મહિપતરામ રૂપરામ દ્વારા તેની શરૂઆત છે તે કરવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે.
ઈસરો દ્વારા એક સાથે પ્રક્ષેપિત વીસ ઉપગ્રહોનું પ્રક્ષેપણ કયા રોકેટ દ્વારા કરવામાં આવ્યું હતું? તો ઈસરો દ્વારા આજે પીએસએલવી સી થર્ટી ફોર એટલે કે ચોત્રીસ આ જે રોકેટ છે તેમના દ્વારા વીસ ઉપગ્રહોનું પ્રક્ષેપણ છે તે થયું હતું. માટે ઓપ્શન નંબર સી છે તે આપણો જવાબ આવશે. કયો મોગલ બાદશાહ એક સારા ચિત્રકાર તરીકેની છાપ ધરાવતો હતો? તો જહાંગીર છે તે સારા ચિત્રકાર તરીકેની છાપ છે તે ધરાવતો હતો. માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. સોનેરી પાનના મુલક તરીકે કયા પ્રદેશને ઓળખવામાં આવે છે? તો ચરોતર છે તેને સોનેરી પાનના મુલક તરીકે ઓળખવામાં આવે છે. દેશનું પ્રથમ સો ટકા વિદ્યુતીકરણ થયેલું રાજ્ય કયું છે? તો હરિયાણા છે તે દેશનું સો ટકા વિદ્યુતીકરણ થયેલું રાજ્ય છે. માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. કઈ સામાજિક સંસ્થા સ્થાપના સમયે આત્મી સભાના નામે ઓળખાતી હતી? તો બ્રહ્મો સમાજ છે તેઓ સ્થાપના સમયે આત્મી સભાના નામથી જાણીતી હતી. માટે option number A is the right answer. વિશ્વમાં ઢુંડી ખાતે પ્રથમ સોલાર ઉર્જા સહકારી મંડળી બની તે કયા જિલ્લામાં આવેલું છે? તો તે આવેલું છે ખેડા જિલ્લામાં. માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. શુદ્ધિ ચળવળ કઈ સંસ્થા સાથે સંકળાયેલી છે? તો શુદ્ધિ ચળવળ છે તે આર્ય સમાજ સાથે સંકળાયેલી છે. માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. ગાંધીજીએ અમદાવાદ ખાતે કોચરબ આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? તો તેઓના દ્વારા ઈસવીસન ઓગણીસો ને પંદરમાં કોચરબ આશ્રમ છે તેની સ્થાપના થઈ હતી. ભારતમાં પરમાણુ ઉર્જા વિભાગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ભારતમાં આજે પરમાણુ ઉર્જા વિભાગ છે તેની સ્થાપના વર્ષ ઓગણીસો ને ચોપનમાં કરવામાં આવી હતી. ચંદ્રશેખર આઝાદ કયા સ્થળે વીરગતિ પામ્યા હતા? તો ચંદ્રશેખર આઝાદ છે તે આલ્ફ્રેડ પાર્કમાં વીરગતિ પામ્યા હતા. માટે option number A is the right answer. ગુજરાતમાં કયા જિલ્લામાં નહેરો દ્વારા સૌથી વધુ ખેતી થાય છે? તો ખેડા જિલ્લામાં નહેરો દ્વારા સૌથી વધુ ખેતી કરવામાં આવે છે. કસ્તુરી મૃગ માટે જાણીતું દચીગામ રાષ્ટ્રીય પાર્ક ક્યાં આવેલો છે? તો આજે દચીગામ રાષ્ટ્રીય પાર્ક છે તે જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. ભારત સરકાર દ્વારા વન્યજીવ સુરક્ષા અધિનિયમ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો વર્ષ ઓગણીસો ને બોતેરમાં વન્યજીવ સુરક્ષા અધિનિયમ છે તે પસાર કરવામાં આવ્યો હતો. મહર્ષિ પતંજલિએ યોગસૂત્રમાં યોગના કેટલા અંગોની ચર્ચા કરી છે? તો તેઓના દ્વારા યોગના આઠ અંગોની ચર્ચા કરવામાં આવી છે. માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, આ તેના યોગના આઠ અંગો છે.
ગુજરાત વિદ્યાસભાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ગુજરાત વિદ્યાસભા છે તેની સ્થાપના ઈસવીસન અઢારસો ને અડતાલીસમાં થઈ હતી. ગાંધીજીએ શરૂઆતમાં રચનાત્મક પ્રવૃત્તિઓની યાદી આપી હતી, તેમાં કેટલી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? તો તેમાં કુલ અઢાર પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. ઈસવીસન ઓગણીસો ને સાતમાં સુરત ખાતે આયોજિત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનની અધ્યક્ષતા કોણે કરી હતી? તો આ અધિવેશનની અધ્યક્ષતા છે તે રાસ બિહારી ઘોષ દ્વારા કરવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. માનસરોવરની યાત્રા જ્યાંથી પસાર થાય છે તે નાથુલા પાસ કયા રાજ્યમાં આવેલો છે? તો આ જે છે નાથુલા તે સિક્કિમ રાજ્યમાં આવેલું છે, માટે option number C is the right answer. ચાંપાનેરમાં જન્મેલ બૈજુ બાવરાએ કયા રાજ્યમાં દરબારી ગાયક તરીકે કાર્ય કર્યું હતું? તો તેઓના દ્વારા ગ્વાલિયર ખાતે દરબારી ગાયક તરીકે કામ કરવામાં આવ્યું હતું, માટે ઓપ્શન નંબર સી આવશે. નીચેનામાંથી કયું એક જોડકું સુયોગ્ય નથી? તો આમાં જે જોડકા આપેલા છે પિટ્સ ઇન્ડિયા એક્ટ, તો તે વોરન હેસ્ટિંગ્સ દ્વારા, તો આ સાચું છે. ત્યાર પછી જોઈએ તો વર્નાક્યુલર પ્રેસ એક્ટ, તો આનો જવાબ આવશે આ જ આવશે ઓપ્શન નંબર બી, કેમ કે આ જોડકું છે તે અયોગ્ય છે. બાકી ખાલસા નીતિ ડેલહાઉસી દ્વારા અને ઇલ્બર્ટ બિલ છે તે લોર્ડ રિપન દ્વારા, માટે આ ત્રણે ત્રણ સાચા છે, જ્યારે ઓપ્શન નંબર બી છે તે ખોટું છે. ભારતના કયા રાજ્યની સીમા સૌથી વધુ અન્ય રાજ્યોની સીમા સાથે જોડાયેલી છે? તો ઉત્તર પ્રદેશ રાજ્ય છે તેની સીમા છે તે અન્ય વધુ સૌથી વધુ અન્ય રાજ્યોની સીમા સાથે જોડાયેલી છે, માટે ઓપ્શન નંબર ડી છે એ જવાબ આવશે. જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં આવેલ ઉરી કઈ નદીના કિનારે આવેલું છે? તો ઉરી છે તે ઝેલમ નદીના કિનારે આવેલું છે, માટે ઓપ્શન નંબર એ આવશે. નીચેનામાંથી કયા ભારતીયે કરાચી અધિવેશન ઓગણીસો ને એકત્રીસની અધ્યક્ષતા કરી હતી? તો આ જે છે કરાચી અધિવેશન ઓગણીસો ને એક એકત્રીસ તેની અધ્યક્ષતા સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. નીચેનામાંથી આઈએએસ અને આઈપીએસ નાબૂદી માટેની ભલામણ કયા આયોગે કરી હતી? તો આઈએએસ અને આઈપીએસ નાબૂદી માટેની જે ભલામણ છે તે રાજા મન્નાર આયોગ દ્વારા કરવામાં આવી હતી. અંતરિક્ષ શહેર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો બેંગલુરુ છે તેને અંતરિક્ષ શહેર તરીકે ઓળખવામાં આવે છે. કઈ પંચવર્ષીય યોજનાને રોલિંગ પ્લાન નામ આપવામાં આવ્યું હતું? તો હાલમાં એટલે કે છઠ્ઠી જે પંચવર્ષીય યોજના છે તેને રોલિંગ પ્લાન નામ આપવામાં આવ્યું હતું. સુરક્ષા હેતુસર રિંગ ફેન્સ નીતિ કોણે અમલમાં મૂકી હતી? તો વોરન હેસ્ટિંગ્સ દ્વારા આ જે સુરક્ષા હેતુસર રિંગ ફેન્સ નીતિ છે તે અમલમાં મૂકવામાં આવી હતી.
કોના દ્વારા બંગાળ અને બિહારમાં સ્થાયી બંદોબસ્ત જમીન વ્યવસ્થા દાખલ કરવામાં આવી હતી? તો આ જે બંગાળ અને બિહારમાં છે તે લોર્ડ કોર્નવોલિસ દ્વારા આ જે જમીન વ્યવસ્થા છે તે દાખલ કરવામાં આવી હતી. ભારતમાં સૌથી વધુ ખનિજોનું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તો ઓડિશા છે તે ભારતમાં સૌથી વધુ ખનિજોનું ઉત્પાદન કરતું રાજ્ય છે. કોઈ રાજ્યના રાજ્યપાલને નીચેનામાંથી કઈ સત્તા નથી? તો કોઈ પણ રાજ્યપાલ છે તેને વિધાનસભા સ્થગિત કરવાની સત્તા છે તે નથી. બાકી વિધાનસભાનું સત્ર વિસર્જન કરવાની, વિધાનસભા ભંગ કરવાની અને વિધાનસભા બોલાવવાની સત્તા તેમને હોય છે, પરંતુ વિધાનસભા સ્થગિત કરવાની સત્તા તેમને હોતી નથી. માટે ઓપ્શન નંબર સી જવાબ આવશે. અમદાવાદ શહેર ફરતે કોટ બનાવી બાર દરવાજા કોણે મૂક્યા હતા? તો મોહમ્મદ બેગડા દ્વારા અમદાવાદ શહેર ફરતે કોટ બનાવી અને બાર દરવાજા મૂકવામાં આવ્યા હતા. સંગમ વંશનો પ્રથમ શાસક કોને ગણવામાં આવે છે? તો હરિહર છે તેને સંગમ વંશનો પ્રથમ શાસક છે તે ગણવામાં આવે છે. માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. કનૈયાલાલ મુનશીએ કયા સાહિત્યકારને Gujarati રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ કહ્યો છે? તો કનૈયાલાલ મુનશી દ્વારા જે પ્રેમાનંદ છે તેને Gujarati રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ કહેવામાં આવ્યો છે. ઓગણીસો ને બેમાં અમદાવાદમાં ભરાયેલી હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ કોણ હતા? તો આ જે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ છે તે સુરેન્દ્રનાથ બેનર્જી હતા. માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. હવે નેક્સ્ટ જોઈએ, બહુઉદ્દેશી પરિયોજનાઓને આધુનિક ભારતના નવા તીર્થસ્થાનો તરીકે કોણે ઓળખાવી છે? તો આ જે બહુઉદ્દેશી પરિયોજનાઓ છે તેને આધુનિક ભારતના નવા તીર્થસ્થાનો તરીકે જવાહરલાલ નહેરુ દ્વારા ઓળખાવવામાં આવી હતી. માટે ઓપ્શન નંબર બી આવશે. તારાપુર પરમાણુ વિદ્યુત કેન્દ્રની સ્થાપના કોની મદદથી કરવામાં આવી હતી અથવા તો કયા દેશની મદદથી કરવામાં આવી હતી? તો યુએસએની મદદથી આજે તારાપુર પરમાણુ વિદ્યુત કેન્દ્ર છે તેની સ્થાપના થઈ હતી. મધ્યપ્રદેશમાં આવેલા ખજુરાહોના સુપ્રસિદ્ધ શૈવ મંદિરો કયા વંશના રાજાઓએ બંધાવેલા બંધાવેલા છે? તો આ જે ખજુરાહોના જે શૈવ મંદિરો છે તે ચંદેલ વંશના રાજાઓએ બંધાવેલા છે. માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ, કલ્હણ દ્વારા રચિત રાજતરંગિણી ગ્રંથમાં કયા પ્રદેશના રાજવંશ વંશનો ઇતિહાસ વર્ણવવામાં આવ્યો છે? તો આ જે ગ્રંથ છે તેમાં કાશ્મીર પ્રદેશના જે રાજવંશ છે તેનો ઇતિહાસ વર્ણવવામાં આવ્યો છે. અને આ પણ મહત્વનું છે કે રાજતરંગિણી છે તે ગ્રંથ કોણે લખ્યો છે? તો તેની રચના છે તે કલ્હણ દ્વારા કરવામાં આવી છે અને આમાં આવશે ઓપ્શન નંબર સી. ત્યાર પછી જોઈએ, અરીસામાં ઘડિયાળમાં સમય ત્રણ અને પંદર કલાકનો દેખાય છે, તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? આ જે છે તે અરીસામાં દેખાતો સમય છે, તો આપણે અગિયાર સાઠમાંથી આવી રીતે જ્યારે પણ અરીસાનો પ્રશ્ન આવે તો અગિયાર સાઠમાંથી એટલે કે બાર વાગ્યામાંથી તમારે આ બાદ કરી દેવાનું, એટલે જવાબ છે તે આપણે મળી જશે. તો આમાં જવાબ આવશે આઠ અને પિસ્તાલીસ, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. ત્યાર પછી જોઈએ, તો રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો આ જે રણજીતરામ સુવર્ણચંદ્રક છે તે ગુજરાત સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. નીલગિરી અને અનાઈમલાઈ પહાડી વચ્ચે કયો ઘાટ આવેલો છે? તો આ બંને વચ્ચે પાલઘાટ છે તે આવેલો છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. ટપાલ અંગેની ફરિયાદ નોંધાવવા કેન્દ્ર સરકાર દ્વારા કયા ટોલ ફ્રી નંબરની શરૂઆત કરવામાં આવી છે? તો ટપાલ અંગેની ફરિયાદ નોંધાવવા માટે ઓગણીસો ને ચોવીસ આ નંબરની શરૂઆત છે તે કરવામાં આવી છે, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. ગુજરાત સમાજશાસ્ત્ર પરિષદના પ્રમુખ રહી ચૂકેલા ડૉક્ટર અક્ષયકુમાર દેસાઈ ક્યાંના વતની હતા? તો અક્ષયકુમાર દેસાઈ છે તેઓ નડિયાદના વતની હતા, માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. સાબરમતી જેલવાસ દરમિયાન કરેલું પ્રાકૃતિક દર્શન કાકા સાહેબે કઈ કૃતિમાં નિરૂપણ કરેલું છે? તો જે પ્રાકૃતિક દર્શન છે જેલવાસ દરમિયાન તે ઓતરાતી દિવાલોમાં તેઓએ નિરૂપણ કરેલું છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. અંદમાન અને નિકોબાર વચ્ચેથી કઈ ચેનલ પસાર થાય છે? તો ઓપ્શન નંબર ડી આઠ અંશ ચેનલ છે તે પસાર થાય છે અંદમાન અને નિકોબાર વચ્ચેથી, માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. સૂર્ય નજીક ધૂમકેતુની પૂંછડી કઈ દિશામાં હોય છે? તો સૂર્ય નજીક જતા ધૂમકેતુની જે પૂંછડી છે તે સૂર્યની વિરુદ્ધ દિશામાં હોય છે, માટે ઓપ્શન નંબર સી આવશે. ભાષા વિમર્શ નામનું સામયિક છે તે કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે? તો ભાષા વિમર્શ છે તે ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા બહાર પાડવામાં આવે છે, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. કિલીમાંજારો પર્વત કયા ખંડમાં આવેલો છે? તો કિલીમાંજારો પર્વત છે તે આફ્રિકામાં આવેલો છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. અસ્મિતા પર્વની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવે છે? તો અસ્મિતા પર્વ છે તે ભાવનગર જિલ્લામાં તલગાજરડા ખાતે યોજાય છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. ગુજરાતના કયા મંદિરને વર્ષમાં એક જ વખત ખોલવામાં આવે છે? તો કાર્તિકી મંદિર છે જે સિદ્ધપુર ખાતે આવેલું છે તેને વર્ષમાં એક જ વખત ખોલવામાં આવે છે. સિંધુ કરાર દરમિયાન ભારત અને પાકિસ્તાન વચ્ચે કોના દ્વારા મધ્યસ્થી કરવામાં આવી હતી? તો સિંધુ કરાર દરમિયાન છે વર્લ્ડ બેંક દ્વારા આ જે મધ્યસ્થી છે તે કરાવવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર સી જવાબ આવશે. ગિરનારમાંથી પ્રાપ્ત એક જ શિલાલેખ પર ત્રણ સમ્રાટોના શિલાલેખ કોતરાયેલા છે, તો નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો આમાં છે સ્કંદગુપ્ત, અશોક અને રુદ્રદામા, આ ત્રણના જે શિલાલેખ છે તે કોતરાયેલા છે, જ્યારે સમુદ્રગુપ્ત છે તેનો શિલાલેખ કોતરાયેલો નથી, માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં હિન્દી ભાષામાં સૌપ્રથમ વક્તવ્ય કોણે આપ્યું હતું? તો અટલ બિહારી વાજપેયી દ્વારા આજે સંયુક્ત રાષ્ટ્રની મહાસભા છે તેમાં હિન્દીમાં સૌપ્રથમ વક્તવ્ય આપવામાં આવ્યું હતું.
વસંતોત્સવની ઉજવણી ક્યાં કરવામાં આવે છે? તો આ જે વસંતોત્સવ છે તેની ઉજવણી ગાંધીનગર ખાતે કરવામાં આવે છે, માટે ઓપ્શન નંબર સી જવાબ આવશે. ગુજરાતમાં ઈસવીસન અઢારસો ને બ્યાસીમાં ડૉક્ટર હરિહર્ષ ધ્રુવ અને ઉકાભાઈ પ્રભુદાસે કઈ સંસ્થા સ્થાપી હતી? તો આ બંને દ્વારા પ્રજાહિતવર્ધક સંસ્થા સભા છે તે સ્થાપવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે, પ્રજાહિતવર્ધક સભા. Nartan School of Classical Dance નામની સંસ્થા કોણે સ્થાપી હતી? તો આ જ છે નર્તક સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સ, આ જ સંસ્થા છે તે સ્મિતા શાસ્ત્રી દ્વારા સ્થાપવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર સી જવાબ આવશે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા વ્યાજના દર વધારવામાં આવે તો કોના ઉપર વિપરીત અસર થાય છે? તો શાક સર્જન ઉપર વિપરીત અસર થાય છે, માટે ઓપ્શન નંબર સી આવશે. ગુજરાતમાં અમદાવાદ ખાતે રણછોડલાલ છોટાલાલ દ્વારા સૌપ્રથમ કાપડ મિલની શરૂઆત ક્યારે થઈ હતી? તો આ જે કાપડ મિલ છે તેની શરૂઆત વર્ષ અઢારસો ને એકસઠમાં કરવામાં આવી હતી. સાંખ્ય દર્શનની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? તો કપિલ દ્વારા આ જે સાંખ્ય દર્શન છે તેની રચના થઈ હતી, માટે ઓપ્શન નંબર એ આવશે, કપિલ મુનિ. ગુજરાતમાં ભૂગર્ભ જળ સંશોધન કાર્યની જવાબદારી કઈ સંસ્થા નિભાવે છે? તો ભૂગર્ભ જળ સંશોધન કાર્યની જવાબદારી છે તે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ દ્વારા નિભાવવામાં આવે છે. ભારતની એકતા અને અખંડિતતા સામેના પડકારોમાં સૌથી મોટો પડકાર કયો છે? તો સાંપ્રદાયિકતા છે, આ સૌથી મોટો પડકાર છે, માટે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. દક્ષિણ ભારતની ગંગા તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? તો કાવેરી નદી છે તેને દક્ષિણ ભારતની ગંગા તરીકે ઓળખવામાં આવે છે. દાદાભાઈ નવરોજી બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ ભારતીય સભ્ય તરીકે ક્યારે ચૂંટાયા હતા? તો દાદાભાઈ નવરોજી છે તેઓ વર્ષ અઢારસો ને એકાણુંમાં બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ ભારતીય સભ્ય તરીકે ચૂંટાયા હતા. ગ્રીષ્મ ઋતુમાં લૂ ભારતના કયા ભાગમાં વહે છે? તો ઉત્તર પશ્ચિમી ભાગમાં લૂ છે તે વહે છે ગ્રીષ્મ ઋતુમાં, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. કર્પૂર મંજરી નામના નાટકની રચના કોણે કરી હતી? તો આ જે નાટક છે તેની રચના રાજશેખર દ્વારા કરવામાં આવી હતી, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. કયો ગુપ્ત રાજા સંગીતજ્ઞ હોવાનો પુરાવો વીણાવાદન કરતા તેના સિક્કાઓ પરથી મળે છે? તો જે સમુદ્રગુપ્ત છે તેઓ સંગીતજ્ઞ છે, એટલે કે સંગીતના જાણકાર છે અને વીણાવાદન કરતા તેમના સિક્કાઓ પરથી તેનો ખ્યાલ આવે છે. પ્રસિદ્ધ ઐતિહાસિક મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો આ જે મલાવ તળાવ છે તે ધોળકા ખાતે આવેલું છે.
બિયાસ નદીને કઈ નદીની સહાયક નદી ગણવામાં આવે છે? તો બિયાસ નદી છે તેને સતલુજ નદીની સહાયક નદી ગણવામાં આવે છે. કઈ પંચવર્ષીય યોજના મહાલનોબિસ મોડલ ઉપર આધારિત હતી? તો જે બીજી પંચવર્ષીય યોજના છે તે મહાલનોબિસ મોડલ પર આધારિત હતી, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. વિશ્વના સૌર ઉર્જા પ્લાન્ટ તમિલનાડુના કામુડી ખાતે બન્યો તે કોના દ્વારા સ્થાપવામાં આવ્યો હતો? તો અદાણી ગ્રુપ દ્વારા આ જે સૌર ઉર્જા પ્લાન્ટ છે તે કામુડી ખાતે સ્થાપવામાં આવ્યો હતો, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. સંગીતનો પ્રસિદ્ધ ગ્રંથ સંગીત મકરંદ કોના દ્વારા લખવામાં આવ્યો છે? તો આ જે ગ્રંથ છે તે નારદ મુનિ દ્વારા લખવામાં આવ્યો છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. હિન્દુ સંસ્કૃતિ અનુસાર વિકાસની પ્રથમ અવસ્થા કઈ છે? તો બ્રહ્મચર્યાશ્રમ છે તે વિકાસની પ્રથમ અવસ્થા છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. સ્વયં ખેડાતી જમીન તરીકે કઈ જમીનને ઓળખવામાં આવે છે? તો સ્વયં ખેડાતી જમીન તરીકે રેગુર જમીન છે તેને ઓળખવામાં આવે છે, માટે ઓપ્શન નંબર એ જવાબ. ભાવાર્થ દીપિકા નામનો ગ્રંથ બીજા કયા નામે ઓળખાય છે? તો ભાવાર્થ દીપિકા છે તે જ્ઞાનેશ્વરી ગીતા તરીકે પણ ઓળખાય છે, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. ત્યાર પછી જોઈએ, ભારતના સાધુઓ વૈદિક ભારત નામના પુસ્તકો કોણે લખ્યા છે? તો આ જે પુસ્તકો છે તે ડૉક્ટર જી એસ ધુરિયા દ્વારા લખવામાં આવ્યા છે, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. તો આ સાથે આજના દિવસનો જીકેનો જે પાર્ટ ચાર છે તેનો વીડિયો પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક એટલે જીકેના જે પાર્ટ છે વનથી લઈ અને ફોર સુધીના તેની પ્લેલિસ્ટ અત્યારે તમારી સામે આપેલી છે. બીજા કરંટ અફેરના વીડિયો છે તેની જે લિંક છે તે પણ અહીંયા આપેલી છે, તો અહીંથી તમે તમામે તમામ વીડિયો છે તે જોઈ શકશો. તો આ સાથે આજના દિવસનો વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.